જ્યારે મતદાતાનું વિશ્લેષણમાં જ્યારે પણ ચૂંટણીનો સમય આવે છે ત્યારે ગામના મતદાતાઓનો વિચાર શું હોય છે, હાલ વર્તમાનની વાસ્તવિકતા શું છે? તો એક છે, જે પણ ઉમેદવાર ચૂંટણી લડતા હોય છે, યોગ્ય ઉમેદવાર નક્કી કરવાને બદલે જાતિ અને ધર્મ પર મતદાન થતું હોય છે. શિક્ષિત યુવા વર્ગ એ મતદાન કરવાનું ટાળે છે. અશક્ત હોય તો વાત અલગ છે, પરંતુ યુવા વર્ગ મતદાન કરવાનું ટાળે છે. ત્રીજું છે કે મતદાતાઓને પૈસા આપીને પૈસા આપીને પ્રેશર કરીને પોતાનો મત લે છે. આગળ પણ વાત કરી કે જ્યારે પણ પૈસા આપે છે તો એ તમારા હક અધિકાર વેચાતા લે છે. અને ચોથું છે, જ્યારે ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ત્યારે ગામમાં બે ભાગ કરી દેવામાં આવતા હોય છે. રાજનીતિક રીતે બે ભાગ થઈ જતા હોય છે. તો અત્યારે હાલની વર્તમાનની વાસ્તવિકતા આ છે. આગળ વાત કરીશું કે કેવી રીતે તમે ઉમેદવાર નક્કી કરી શકો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.